નંબર વ્યૂ છે. હા, આમ તો સામે તો કા ભાઈ મસ્ત વ્યૂ છે, એક નંબર. આ વ્યૂ તો રાખી દીધી, કેમ કે નાનું અમથું વોટરફોલ એવું જો. એટલે આ નહીં, આ વોટરફોલનું તો જો. છો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે બધાને. જય માતાજી અને ગુડ મોર્નિંગ. ને અત્યારમાં છે ને ભાઈ 6 વાગી જશે ને હવે આપણે છે ને જ્યાં જવાનું છે ને ત્યાં નીકળવાનું છે, કેમ કે મોડું થઈ ગયું છે. 5 વાગે નીકળવાનું હતું પણ 6 વાગી જશે. અને હું છે ને ભાઈબંધને અહીં લેવા આવ્યો છું ને ઘરે, ત્યાં ઊભો છું વાટે, એની આવે ત્યારે થાય છે, પછી નીકળી જાય. પેટ્રોલ પંપે ઊભા થા પેટ્રોલ પુરાવા. અને છે ને ભાઈ વરસાદ ધીમો ધીમો ચાલુ છે. અત્યારે લગન હું ગાડી આપતો પલ્લી ગયેલો છું ને હવે છે ને આ ભાઈને આપી દીધી છે હાંકવા. જવા જો, હાલો હાલો, હવે ધીમે ધીમે જવા દઈએ. અને ભાઈ મજા છે ને ફૂલ આવે છે, કેમ કે વરસાદ ચાલુ છે ને ધીમો ધીમો એટલે. અને કઈ બાજુ જાય છે ને એ આગળ તમને કહું. એ એ એ એ કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહો, કઈ બાજુ જાય છે એ તમને ખબર પડી જાય આગળ. ભાઈ અમારી બધી ગાડીઓ છે ને એક હારે થઈ ગઈ છે, આમ જોવો આ બધા એક હારે છે. અને તમે અહીંયાનું વ્યૂ જોવો ખાલી, આમ જોવો, ખતરનાક વ્યૂ છે ભાઈ, ખતરનાક, ફૂલે ફૂલ મોજ આવે છે. આમ જોવો ખાલી રસ્તા, ખાલી અહીંયાના રસ્તા જોવો, એક નંબર છે ભાઈ. આપણે છે ને ભાઈ ડાંગ જિલ્લામાં આવી ગયા છે ને અહીંયા તમે જોવો બાકી અહીંયા ઝરણા ને એવું બધું છે બહુ મસ્ત મસ્ત, ને જંગલ વિસ્તાર છે આખો. આમ જોવો, તમને ખાલી હું બતાવું, ખાલી સારું રાખો જોવો. હા હા હા, જોવો અહીંયા ઊભા બધા નદી કિનારે. હા હા હા, અહીંયા છે ને ભાઈ નદી કિનારે વસા ઊભા છે ને જોઈ છે. આમ જો લોકેશન છે એક નંબર એટલે. ને સામે જો એ હા. હાલો તો ભાઈ આ વ્યૂ મૂકીને હવે જાય છે, મન તો નથી થતું પણ હવે આગળ હજી જવાનું છે. આનથી આનથી હારા હારા વ્યૂ છે એટલે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને ફૂલ મોજ આવવાની છે આ વિડીયો જોઈ. હાલો તો આગળ ફૂલે ફૂલ મોજ આવે છે, કેમ કે છે ને ભાઈ હા છે આવડો હા, જેમ બને ઉપર જવાનું છે, કેમ ડુંગરો છે, ઘડીક ઉપર જાય ઘડીક નીચે આવી, એટલે છે ને ભાઈ ફૂલે ફૂલ મોજ આવે છે. અને હજી તો છે ને ભાઈ ઝરણા એવા એવા છે ને આગળ વાત પૂછો, એટલે તમે છે ને કન્ટિન્યુ વિડીયો માં રહેજો, ફૂલે ફૂલ મજા આવે. આમ તો આ જો આવે, આ જો ફૂલે ફૂલ મોજ આવે છે ભાઈ.
આમ જો તમને નજારો બતાવું. આ ઝાડો આડા આવી ગયા આગળ જો. એ આ છે ને ભાઈ ખતરનાક નજારો. એ આ વસા છે ને પાછી એક નદી આવી છે ને વોટરફોલ જેવું છે, નાનું નાનું નાનો વોટરફોલ છે, પણ ત્યાં ઊભા છે. આમ જો બતાવું તમને. હા જો ઓલા પણ છે ને ત્યાં છે. જો બાકી વ્યૂ જો. હા હા હવે અંદર જાય ત્યાં બતાવી તમને. હાલો. હા એ પડે નહીં, આમાં લહરી એવું છે, ફાડવું નથી એલા, રેડી છે. વ્યૂ જો ભાઈ, એક નંબર વ્યૂ છે આમ જો. હા આમાં અંદર જાય. હાલો આ બાજુ. એ લહરે છે આમાં, ધ્યાન રાખજે, લહરે છે એમ. પાણી બહુ પીવું છે. હા બહુ પાણી થઈ ગયું આખું. સામે છે આમ જો ઓલા પણ છે ભાઈ. ભાઈ બહુ મજા આવે છે, બહુ એટલે બહુ. પાણી છે ને થોડું બહુ છે કે નહીં એટલે ન કરતો તો અહીંયા આસુ પાણી રહ્યું. આમ જો એ હા હા આમ જો સામે જો કા એ હા પાણી થોડુંક ડોવું છે. મસ્ત વ્યૂ છે, એક નંબર. આ વ્યૂ તો છે ને ભાઈ મને બહુ ગમે. અહીંથી જવાનું મન નથી થતું, પણ ઓલા છે ને બોલાવે છે. શું છે એને બધાને ફોટા પાડવા છે. અમે ફોટા પાડી છીએ કે નહીં એટલે હું કે અમારે ફોટા પાડી ગયો. હવે આપણે છે ને ભાઈ ફોટા પાડવામાં જ આપણે રહેવું, કેમ કે ગ્રુપ આખું છે કે નહીં, ફોટા મારા ફોનમાં જ વધારે પાડવાનો, એટલે મારે છે ને એમાં ને એમાં રહેવાનું છે ફોટા પાડવામાં. આ જો આ જો આ જો શું છે?
અહીંથી પાડી લઉં, ઉભા રહો.
હું 20 20 20 20 રૂપિયા હે. હવે આ રહેવાનું છે ફોટા પાડવામાં જ આપણે. હું છે એલા ભાઈ તારે એક 20 20 રૂપિયા થાય એમ કહું, 20 20 રૂપિયા થાય એમ જેને પાડવો એને. હા હો? ડ્રોન લેવો તો એમ તો સારું વાત. કાંઈ નહીં, હાલો ભાઈ, હવે આના ફોટા બોટા પાડી દઈએ, બીજું શું છે. છે ને ભાઈ, આ મસ્ત જગ્યા મૂકીને જવું પડશે બીજી જગ્યાએ, કેમ કે હજી ઘણી જગ્યાઓ એવી સારી સારી છે ને, વાત પૂછો માં. એટલે છે ને અહીંથી રહી બીજે. હાલો કન્ટિન્યુ રહો. પાછા અધવચ્ચે ઊભી રાખી દીધી, કેમ કે નાનું અમથું વોટરફોલ આવ્યું જો. એટલે આ નહીં, આ વોટરફોલનું તો જો આની વાત કરું, આમ જો લાગે છે કે નહીં એક નંબર. હા હા, જોયા ફ્રી એમ થાય. જો જો અંદર ઊભા રહેવા મળ્યા તો બહુ મજા આવે છે ભાઈ, બહુ મજા આવે. આ જો નાનું અમથું વોટરફોલ છે, કે ફોટા પાડવા નહીં છે ને? હા, ફોટા પાડવા હાટું આવ્યો તમારે. હા જો ભાઈ, હાવ નજીક આવી જાય. અને આ છે ને બે નાવા જાય છે. હા, નાવા ટાઈટ લાગશે હો, સાચું કહું, ટાઈટ લાગવાની છે. હા, ધુપકો મારે.
બફોડા આ બધાને.
હા જો અહીંયા પબ્લિક ભાઈ એટલું ઊભું રહી ગયું ને, ફોટા પાડવાનો વારો નથી આવતો. તારે નાવા જવું જ ના આવવાનું શું છે? લે લે એ
એને હવા મારી નાઈ પછી વી.
એ તો નાવા જાય છે ભાઈ અમારે. એ ઓલા કાઢતા જાવ, ઓલા બૂટ કાઢતા જાવ, બૂટ કાઢી નાખો ના પેલા. વાહ એ વાહ ભાઈ વાહ. કેવી ટાટું કેટલું છે પાણી? બહુ છે. આપ તો આપણે નથી નાવું. ફોટો પાડવા છે. ઓલો તો ઓલો એ એ હવે મજા આવે છે. હા, હવે ફોટો પાડી દઉં લે. એ અમારા માણસો તો પાણી ભરવા માંડ્યા બોટલમાં તો. એ સેવા કરે છે ભાઈ, સેવા કરે છે. આ જો જો સેવા કરે હો સ્પેશિયલ. જોઈએ તો એ આ બીજાને આપી દીધી. અને ભાઈ આ બધા છે ને નાઈ નાઈ વૈયા જશે. હવે છે ને મને નાવાનું મન થયું એટલે હું છે ને નાવા જાઉં છું ભાઈ, બરોબર છે. આમ જો ટાઢું પાણી છે કે નહીં બહુ, એટલે થોડુંક ઓલું થાય છે. હવે છે ને હું નાવા જાઉં છું, પણ ટાઢું પાણી, ઓહ ટાઢું લાગે છે ઉપર. ટાઢું છે, ટાઢું ભાઈ, બહુ ટાઢું લાગ્યું પાણી.
દો હા નીકળી જાય દો. હાલો હાલો હવે. લા અમર
બોલ કાક બોલ લે બોલ.
હું બોલે ટાઈટ લાગી નીકળી. હાલો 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 હાલ હાલ. નાઈન નીકળી ગયા છે. ટાઈટ લાગે છે થોડી થોડી. હવે થોડાક આગળ જાય છે. અહીંયા છે ને ન્યાય મજા આવવાની છે ફૂલે ફૂલ. જો આમ જો હા હા ટાઈટ લાગે છે ટાઈટ. હા તો ભાઈ છે ને હવે નાઈ નાઈન થાકી જાય ને વીએ પછી આ બાજુ અને રસ્તામાં ઊભા છીએ. આમ જો લોકેશન સારું છે કે નહીં એટલે ઊભા છીએ. અને છે ને ભાઈ વ્લોગને છે ને આપણે અહીંયાથી એન્ડ કરી દેવાનો છે, કેમ કે આનો બીજો ભાગ બનાવવો છે, કેમ કે આ વ્લોગ મોટો થઈ જાય અને હજી ઘણું બધું છે એટલે એક વિડીયોમાં તો નહીં મેળ આવે, કેમ કે વ્લોગ મોટો થઈ જાય એટલે. તો છે ને ભાઈ આ વ્લોગને અહીંયા અને બીજો વ્લોગ આને પછી આવશે. એટલે મળી સીધા નેક્સ્ટ પાર્ટમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.